નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકવીસ એપ્રિલ બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ સત્તરસો કોટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે શેડ નંબર બેની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
ઇઠો ઇઠો નવ એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પચાસી છ્યાસી પંચ્યાસી.
ભાઈ આ નવા ચણાનો ભાવ એક હજાર ને પંચ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે પણ એક હજાર ને પંચ્યાસી રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. ક્વોલિટીવાળો માલ હે ભાઈ એકદમ, જોઈ લો ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. એક હજાર ને પંચ્યાસી રૂપિયા ભાવ આ નવા ચણાનો, જોઈ લો ક્વોલિટીમાં સારો ભાઈ, સુપર ક્વોલિટી માલ. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને એક્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ ચણા આવા ભાઈ, જોઈ લો એક હજાર ને એક્યાસી રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટીની ભાઈ, ચોખ્ખો માલ હે એકદમ. એક હજાર ને એક્યાસી રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો, જોઈ લો ક્વોલિટી.
બોલો બોલો બોલો, હલે સંજય, હલે હલે નટિયા.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા આવા ભાઈ, જોઈ લો. જુઓ ચણાની ક્વોલિટી, એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં ચણા આવા ભાઈ, એક હજાર ને ઓગણસિત્તેર રૂપિયા ભાવનો આજનો, જોઈ લો.
સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર એકોતેર રૂપિયા.
ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને એકોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે. એક હજાર ને એકોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, એક હજાર ને એકોતેર રૂપિયા ભાવનો આજનો, જોઈ લો. ભાઈ નવા B two ચણા તેરસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો દાણે પણ એકદમ ચોખ્ખો માલ હે. તેરસો ને છત્રીસ રૂપિયા ભાવ નવા B two ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ. તેરસો ને છત્રીસ રૂપિયા ભાવ નવા B two ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી.
શું છે? મારે કહેવા તો ખરા, પૂછવું પડે. એક હજાર બત્રીસ.
ભાઈ આ નવા B two ચણાનો ભાવ તેરસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારું હોય ભાઈ, જોઈ લો તેરસો ને બાવીસ ભાવ નવા બીટુનો, જોઈ લો ચણાની ક્વોલિટી, તેરસો ને બાવીસ ભાવ આનો આજનો ભાઈ નવા બીટુનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ચણાની, તેરસો ને બાવીસ ભાવ આ ચણાનો. આ ઢગલી લૂઝની.
અરે સુપર જ છે માલ તો જો.
ભાઈ આ નવા ચણાનો ભાવ એક હજાર ને એકોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ ચણા આવા ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. એક હજાર ને એકોતેર રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણા એમ તો સારા ભાઈ. એક હજાર ને એકોતેર ભાવનો આજનો. જુઓ ચણાની ક્વોલિટી.
સાઠ
એક જ ધારો માલી રે ભાઈ.
ઓલું લાદી થઈ ગઈ. છત્રીસ છ્યાસી બ્યાસી ચોર્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું
લો સારું છે.
ત્રાણું
એક જ ધારો ગેરંટી.
ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેર એક બે ત્રણ ચાર ત્રણ ચાર પછી પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર દસ
આ B two ચણાનો ભાવ તેરસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ ચણા, જોઈ લો B two ચણાની ક્વોલિટી જોઈ લો. તેરસો ને દસ રૂપિયા ભાવ નવા B two ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, તેરસો ને દસ રૂપિયા ભાવ આ B two ચણાનો ભાઈ આજનો, જોઈ લો.
નવ છસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ પચાસ સોળ પચાસ
સુપર માલ છે એમાં ભાઈ, કઈ ઘટતો જ નથી માલ.
સોળ પચાસમાં
અમારે જો આજ છે કોક.
આ કાબુલી ચણાનો ભાવ સોળસો ને પચાસ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ જો આયા ભાઈ, સોળસો ને પચાસ રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો. જોઈ લો ક્વોલિટી ચણાની, સોળસો ને પચાસ રૂપિયા ભાવ નવા કાબુલી ચણા આજનો.
બટા.
દાણા ઝીણા ભાઈ, જોઈ લો ક્વોલિટી. ભાઈ આ ચણાનો ભાવ એક હજાર ને ત્યાંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો એકદમ ચોખ્ખો માલ હે. એક હજાર ને ત્યાંસી રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ. એક હજાર ને ત્યાંસી રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી.